આ તો જો વરી સાયકલી થાય, જોઉં છું તમે કેમ આમ ડોક્ટરો એવી રીતના. દવાખાનેથી દવા લેવાઈ ગઈ છે અને તો હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા બ્લોગ વિડીયો તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ છે ને અમારા નક્ષભાઈનું છે ને આધાર કાર્ડ ઘણા સમયથી કાઢવું કાઢવું કરતા હતા, પણ એકવાર હું કઢાઈ આવ્યો હતો ને તો રિજેક્ટ થઈ ગયું હતું. કેમ કે આ જન્મ તારીખના દાખલામાં છે ને ભાઈ પૂરેપૂરું નામ જોઈએ, બરાબર? મારું જેમ આધાર કાર્ડમાં નામ હોય, જોશનાનું જેમ આધાર કાર્ડમાં નામ હોય, તો એવી રીતના નહોતું. કેમ કે આપણે ભાઈ ત્યારે તો જન્મ થયો ત્યારે એમણે આપણે કઢાવી લીધું હતું, આવી કંઈ ખબર નથી. હવે તમે બધા ધ્યાન રાખજો, આવું થતું હોય ને તો ભાઈ પૂરેપૂરું નામ નહીં લખાવો ને તો આધાર કાર્ડ નહીં નીકળે, બરાબર? હવે નક્ષભાઈને હવે આધાર કાર્ડની જરૂર પડશે. તો જોશને બોતલ પર લીધી ને અમિતાએ ભાઈ ડાભોર રોડે આધાર કાર્ડ કોણ રેડી ને કા નકો આધાર કાર્ડ કાઢવા જવું કે ફોટો પાડી તો અહીંયા હરખો રહી ને.
હા.
હાલે.
નામાં જો જન્મ તારીખ જો અહીંયા આ પેલી છે, અહીંયા મારી 11 છે ને અહીંયા 97 છે.
હા, એટલે થોડો ઘણો મમ્મી દીકરાને ફેર છે એમ ને કા?
હા,
આધાર કાર્ડ કાઢવા તો પૂકી જાય, આમાં કાતરા છે ને જોશના મને કહે કે કાતરા કેવા પાકલ છે કા?
એ તો તમે નતા ને ત્યાં જ મને મોઢામાં પાણી આવતા.
બાકી જો ભાઈ અમારું કામ હતું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે આધાર કાર્ડનું કા? હવે લગભગ જોશના કહે કે નક્ષ અહીં જે પણ નક્ષભાઈ હા ની ફોટો આવે છે કા?
અને અમારા નક્ષભાઈ નો જો. હા, નક્ષભાઈ છે ને આવીને ડાયરેક્ટ એમ જ કેતા હતા, હાલો ઘરે વયા જાય, ઘરે વયા જાય, પણ છેલ્લે રડાવીને એનો ફોટો પડવી લેતો.
કેમ કે થોડુંક મોડું થઈ ગયું, બરાબર? ટ્રાફિક બહુ હતું ને એ માટે થઈને, પણ ફાઇનલી કામ થઈ ગયું છે ને ગરમી બહુ થઈ ને તડકો થઈ ગયો. હાલ ચાલો નક્ષ, આ કિની છે ભાઈ, તું છોડી ગયા. હાલ હાલ હાલો ઘેર જાવ ને. હા, ઘરની કરી લીધું. પાણી બાણી જોશના તો ભેગું લઈએ કે ઓલા ઓલા
ઓલવો ઓલવો કેવાય કે ને ઓલા એવી આપણે લઈ લઈએ ઓલા.
પણ આ કાતરા હકીકતમાં ભાઈ નાના હતા ને બહુ ખાધા છે આ કાતરાઓ. હાલો જોશના ભાગો ને ફટાફટ કે ઓહો જોશનાને SMS આવી જાય છે વોટ્સઅપમાં, ફેસબુકમાં, ટ્વિટરમાં, ઇન્સ્ટાગ્રામમાં.
રાજા પછી મારા ફ્રેન્ડ કે નહીં ના મેસેજ તો આવે.
હાલો તો ભાગો ને. હાલો તો ફેમિલી હવે જાય સીધા ઘરે. તમારા નક્ષભાઈ છે ને જો આઈસ્ક્રીમ લેતા આવ્યા, એનું કારણ હતું કે આધાર કાર્ડમાં હરખો ફોટો પાડવા નતો દેતો ને, તો આ જોશના કહે એ કે હરખો બેન તો તને આઈસ્ક્રીમ લઈ દે. હું જો હવે અત્યારે ધરાડ આઈસ્ક્રીમ લેવડાવ્યું. બાકી અહીંયા કોઈનું માનતો નતો કાં, બેહતો જ નતો હરખો. ભાઈ આઈસ્ક્રીમ અમને દે ની. ગાડી એક સમજો ખબર જ હતી, ખાલી તારી મમ્માને દઈ દે. બાકી છે ને ભાઈ ઘરે પડી 1-1.5 જેવું થઈ ગયું, બહુ તડકો ને બહુ ગરમી છે, થોડી વાર આરામ કરી લઈને આધાર કાર્ડનું કામ પતી ગયું છે. હવે તો 10-15 દિવસ પછી લગભગ આવી જાય. બાકી પ્રોસેસ બધી થઈ ગઈ. ઓલે વખતે મેં કરાવ્યું તો રિજેક્ટ થઈ ગયું, તેનું કારણ મેં કીધું ને તમને કે જન્મ તારીખ દાખલામાં પૂરું નામ ને બધું નહોતું, એટલે મેં તો એ ભૂલ કરી, પણ તમે બધા એવી ભૂલ ના કરતા, બરાબર ને? કેમ કે બાકી આગળ જાય તો પછી પ્રોબ્લેમ આવે, એના કરતાં પહેલે વેરે ધ્યાન રખાય આપણે. હવે અત્યારે વાગી ગયા છે 3 જેવું થઈ ગયું છે, રૂંઢો થઈ ગયો ને અમારા નક્ષભાઈ છે ને થોડીક મજા જેવું નથી, તો જોશના કે ગામમાં સરકારી દવાખાને જાય, બરાબર?
ગામની સરકારી દવાખાનામાં છે ને બહુ મસ્ત દવા આપે, પણ અમુક અમુક લોકો છે ને એમ સમજે કે ત્યાં દવા સારી નહીં હોય એટલે જાય પ્રાઇવેટમાં જાય.
હા, ટૂંકમાં ગામમાં ભાઈ સરકાર અત્યારે શું, હા અમુક અમુક ન જતા હોય, પણ ભાઈ સરકારે આવું મસ્ત મજાની સુવિધા આપી છે એકદમ ફ્રીમાં, તો સરકારીમાં જવું જોઈએ, બરાબર? અમે તો આવું કંઈ નાના મોટી પ્રોબ્લેમ હોય ને તો લેતા આવીએ.
સરકાર એવડો લાભ આપે તો પબ્લિક ને એવડો લાભ ઉઠાવવો જોઈએ.
પબ્લિકને લાભ ઉઠાવવો જોઈએ, એટલે ટૂંકમાં તો મજા ના હોય તો એમ ટૂંકમાં મજા ના હોય તો જવું જોઈએ, બાકી એમણે તો લાભ ઉઠાવાય નહીં, બરાબર? સારું હોય, તંદુરસ્ત હોય તો. પણ નક્ષભાઈ છે ને ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને બધું ખાઈને તો શરદી ને ઉધરા જેવું થઈ ગયું, તો મેં કીધું હાલો ફટાફટ ગામમાં જઈ આવીએ અને દવા લેતા આવીએ. પછી ઘણું ખરું કામ છે, કેમ કે આજે રોપાના વાર આવે છે તો નાયડીના રોપાણ બધું કાઢવું છે. તો જોશના કે મારે ભેગું આવું, બાકી રહે ને. હાલો ભાગી જાય કા.
હાલો.
હાલે નાખ જાઉં ને ગામમાં ભાઈ. હાલો, દવાખાનેથી દવા લેવાઈ ગઈ છે અને નક્ષભાઈ રેડા નહીં તે સારું છે. જો જોશના દવા લઈને આવી ગઈ કા.
હવ, જો આવી ગયા છે અને જો દવા આપી દીધી અને દાદીમાં હાટું ટીપા પણ લઈ લીધા છે.
આમાં બધું કામ કરી લીધું. મારા દાદીમાં છે ને તો જોશના કે આંખમાં એને ટીપા નાખવાના હોય તો જોશના કે એ કરી લો. અને નક્ષભાઈ દવા પી કે નહીં તો ઘરે જઈને ખબર પડે, નકર નહીં પી ને જોશના તો તારે પીવી પડશે કા.
હા, એ તો હાલે છોકરા નો પી તો એમાં એવું હોય કે છોકરા નો પી ને તો છોકરાને પપ્પા પી લે તો હાલે.
આટાણે તો શું બોતલ ભાઈ તું પી કે ઘેર જઈને? હા, અત્યારે થવા આવ્યો છે ભાઈ 5, 5:30 જેવું વાગવા આવ્યો છે ને જોશના મને કે આજે છે ને ભાઈ ભીંડાનું શાક બનાવવાનું છે, બરાબર ને? ભીંડા ભાઈ જોશના જેવડા છે મારા ભીંડા થઈ ગયા, બરાબર? તો મને કાથરોટ પકડાવી દીધી અને મેડમે સાકું લઈ લીધું, જબલું લઈ લીધું. અલ્યા હા તમે રાખો, બરાબર? અને જો તમને અમારા ભીંડા બતાવું, બરાબર?
શર્ટ પહેરવો પડ્યો, જબલું પહેરવું પડ્યું તો અહીંયા ભીંડા.
હા ભીંડા બાકી આના ટૂંકમાં ભીંડા કરડે ને ભાઈ તો જે લોકોને ખેડૂત છે ને અમને કંઈ કેવું જ નહીં પડે, બરાબર? કે આવું કપડાં ને આવું બધું હું કામ, કેમ કે ભાઈ અમારે આખો દિવસ ગારામાં ને પાણીમાં જ કામ કરવાનું હોય, બરાબર ને ભાઈ? તો જો તમને ભીંડા પહેલાં તો લીલવણી જોશના એક ભીંડો તોડી તો તમને ખાલી જો બતાવું.
લ્યો કાથરું.
જો આ ભીંડાને હાઈટ જો આગળ જોશનાના આપણે જો આ જોશના અંદર જાય ને તો હું તમને આ જોશનાથી પણ મોટા ઓ આ તો જો વરી સાયકલી થાય, જોઉં છું તમે કેમ આમ ડૉક્ટર હોય એવી રીતના.
હા, એટલે મને કવડી જાહે.
જો ભાઈ કેવા મસ્ત ના લે જો.
કેમ છે? આમાં ડોક્ટર ઓપરેશન કરતો ને એનો ડ્રેસ પહેર્યો એને ઘડે કેમ મારો એમ જ છે.
હા ભાઈ, તો આજે કહેવાનું ભરેલા ભીંડા કરું કે હમણાં સૂખા સૂખા ભીંડાનું શાક કરવાનું છે?
ભરેલા ભીંડાનું શાક બનાવવું ને ડુંગળીની ચટણી બનાવવી.
ડુંગળીની ચટણી પણ હવે અમે તમને કહેવું જોશના કહે બરાબર કેવી રીતના બનાવી. એક મિનિટ પકડી તો હાલતો જોશના. તો બાકી હું તમને છે ને ભાઈ ગવાર પર ખાલી ગવારના લીલવણી જો આ પછી ઓર્ગેનિક ઘરનું ખાવાની જે મજા છે ને ભાઈ ગામડાની, એમાં કાંઈ ઘટે જ નહીં. તો આ બધી બાજુ તો
આ બાજુ સોરાફરી છે, રીંગણી છે.
એ બધી તમારું બકાલું બહુ ઓલું થવા માંડ્યું આ રીંગણી ને બધી, પણ આ હમણાં વાવ્યા હતા ને મસ્ત થઈ ગયું. હાલો તો હું થોડી ઘણી જોશનાને હેલ્પ કરવા લાગુ તો ફટાફટ તોડે છે.
જો આમ જો, જો હું અહીં ઊભું તો જો મારી વાહે
જો આ ઓલા ભીંડા જો તમે જો જોશનાથી બહુ ઊંચા ઊંચા છે.
ભીંડા જો ઉષા થઈ ગયા ને ગવાર મારા
ગવારમાં કેટલીક વાર ઉતારે અટાણે કાં ગવાર કે આવ્યા ને?
ગવાર ગવાર ઉતારી લેતા હોય તો કામ રે, બધીને ખવડાવી દે ખોટા.
હા ગજના આનો છે ને ભાઈ આ બધીનું તો બી રાખવા હાટું તો અમુક તો પૈકવા આ બીજા બાકી છે ને લીલા, એમાં ભાઈ મારું તો ફેવરેટમાં ફેવરેટ ભીંડા શાક છે. તમને બધાને કેવું ભરેલાનું સૂકું ભાવે, એમાં જોશના તીખું તીખું બનાવે એટલે મસ્ત થઈ ગયું કા. હાલો તો આગળ જો જોશનાએ શું કીધું, એક ભીંડાનું શાક ને ડુંગળી બંને કેવી રીતના બનાવશે ને એ આપણે કહીએ કા.
હમ હમ
ફટાફટ ભીંડા ઉતરવા માંડો. હાલો
A few moments later.
મેડમે જો શાક બનાવવાનું બધી પ્રોસેસ હોય ને કરી દીધા, ભીંડા લઈ લીધા. આમાં શું શું નાખ્યું છે?
ઘણો નાખ્યું એમાં તો મિક્સ મસાલા આ.
મિક્સ મસાલા કર્યું, આદુ ને સેવ, જો સેવડો એ પીસીને નાખી દીધો અને હવે ભાઈ ચટણી નાખે અને તીખું તીખું મસ્ત કા. હવે આખા ભીંડાની કાથરોટ ભરીને બનાવી નાખવાની છે એમ ને?
આખી કાથરોટ હોય.
અડધી કા?
અડધી હોય.
જેટલું બને એટલું કા?
ચાર જણાને શાક કેટલું હોય?
મારા ઘર આંગણે જો ચક્કી એ છે ને માળો કર્યો ને તો બે બચ્ચા છે જો. તો અત્યારે કંઈ ખાવાનું લઈ આવી ને તો એના બચ્ચાઓને ખવડાવે. ત્રણ હતા, ઉડી ગયો કા જોશ ને? કેટલા હતા?
કઈ ખબર ના.
બે ત્રણ હતા નવા રહ્યા જો.